સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં ઝેરી સાપોના રેસ્ક્યુ અવારનવાર થઈ રહ્યા છે, ત્યારે સર્પ રેસ્ક્યુઅરોના મતે દરરોજના 3થી 5 જેટલા સરેરાશ સર્પ રેસ્ક્યુ કરવામાં આવે છે. છેલ્લા એક અઠવાડિયામાં સર્પ રેસ્ક્યુ સાથે સર્પદંશના પણ કેસો સામે આવ્યા હોય તેવું જાણવા મળ્યું હતું. ધ્રાંગધ્રા શહેરમાં સામાજિક કાર્યકર, રેસ્ક્યુ, જીવદયા પ્રેમી તથા પત્રકારિત્વ સાથે સંકળાયેલા જયેશકુમાર ઝાલા દ્વારા 10 વર્ષથી નિઃશુલ્ક સર્પ રેસ્ક્યુ કરી જીવદયાનું કામ કરવામાં આવી રહ્યું છે. GUJARAT સરીસૃપ સંરક્ષણ સોસાયટી સાથે સંકળાયેલા જયેશકુમાર ઝાલા દ્વારા અત્યાર સુધીમાં 5થી 7 હજાર જેટલા ઝેરી તથા બિનઝેરી સાપોનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ ધ્રાંગધ્રા શહેરની આદર્શ નિવાસી શાળા સંકુલમાં સાંજના સમયે વિદ્યાર્થી શાળાના ગ્રાઉન્ડમાં રમતા હતા. તે સમયે 4થી 5 ફૂટ લંબાઈ ધરાવતા ઝેરી કોબરા સાપ દેખાતા વિદ્યાર્થીઓ દ્વારા શાળાના આચાર્યને જાણ કરાતા આચાર્ય દ્વારા સર્પ રેસ્ક્યુ જયેશકુમાર ઝાલાને જાણ કરાતા જયેશભાઈ સહિત તેમની ટીમ શાળા ખાતે પહોંચી હતી અને ઝેરી કોબરા સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કરી જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો હતો.
નિવાસી શાળા ધ્રાંગધ્રામાં આજે સાંજે 5 વાગે સ્કૂલ પૂર્ણ થતાં ત્યારબાદ બાળકો, વિદ્યાર્થીઓ શાળાના મેદાનમાં જ્યારે રમતા હતા ત્યારે એક ઝેરી સાપ કોબરા દેખાતા મેં શાળાના આચાર્ય તરીકે હું મુકેશભાઈ એલ કલોત્રા તાત્કાલિક સાપ રેસ્ક્યુ કરનાર જયેશભાઈ ઝાલાનો સંપર્ક કર્યો. તેમને ફોન કરતા તેઓ 5 જ મિનિટમાં અત્રેની શાળામાં પહોંચી ગયેલ અને ત્યારબાદ ઝેરી સાપ જે કોબરા જેનું ઓફિસની પાછળના ભાગમાંથી રેસ્ક્યુ કરવામાં આવેલ છે. જયેશભાઈ ઝાલા, જેમને હું છેલ્લા દસક વર્ષથી ઓળખું છું, ધ્રાંગધ્રા તથા ધ્રાંગધ્રાના આજુબાજુના ગ્રામ્ય કક્ષાએ જ્યારે પણ કોઈ પણ પ્રકારના સાપ નીકળે ત્યારે તેઓને ફોન કરતા તેઓ તાત્કાલિક સાપનું રેસ્ક્યુ કરવા માટે તત્પર હોય છે. આ બાબતમાં તેઓ કોઈ પણ પ્રકારનો ચાર્જ પણ લેતા નથી. અમારી શાળામાં આજ સુધી લગભગ જયેશભાઈએ 50થી 60 સાપનું રેસ્ક્યુ પણ કરેલ છે અને અમારા બાળકોને સુરક્ષિત અનુભવ આ લોકો આપે છે. જ્યારે પણ સાપ નીકળે, અમે રાતનો સમય હોય તો પણ ભલે કે દિવસનો સમય હોય તો પણ ભલે, જયેશભાઈને ફોન કરતા તેઓ તાત્કાલિક અત્રેની શાળામાં આવી અને સાપનું રેસ્ક્યુ અવારનવાર કરેલ છે. એમની આ કાર્યને અમે ખૂબ જ બિરદાવી છીએ. અવારનવાર જ્યારે પણ સાપ પણ કોઈને કરડો હોય ત્યારે પણ તેઓ હોસ્પિટલ પહોંચી અને તેની પણ તેઓ સેવા કરે છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.